VADODARA શહેર ક્રાઇમ બ્રાન્ચે બે રીઢા આરોપીઓને ઝડપી પાડ્યા છે. તાજેતરમાં સોળ આઠ બે હજાર પચીસના વહેલી સવારના બાઇક ઉપર આવેલ બે અજાણ્યા આરોપી ઈસમોએ કલાદર્શન ચાર રસ્તા પાસે તેમજ વારસિયા શ્વેતા પાર્ક સોસાયટીના નાકા પાસે જુદી જુદી બે મહિલાના ગળામાંથી સોનાની ચેન તોડી નાસી ગયા હતા. જે અંગેના બનેલ ચેઇન સ્નેચિંગના અનડિટેક્ટ ગુનાઓ પાણીગેટ અને વારસિયા પોલીસ મથકે નોંધાયેલ હોય ઉચ્ચ પોલીસ અધિકારીઓએ આરોપીઓને શોધી કાઢવા સૂચના આપી હતી. પોલીસે આરોપીઓના સીસીટીવી અને હ્યુમન સોર્સ આધારિત સતત તપાસમાં રહી સવારના સમયે બીજા વધુ ચેઇન સ્નેચિંગના ગુના ન બને તે માટે પૂર્વ વિસ્તારમાં પેટ્રોલિંગ રાખેલ. ટીમના માણસો પેટ્રોલિંગમાં હોય ટીમના માણસો વારસિયા રિંગ રોડ અમ્મા આશીષ સોસાયટીના નાકે આવતા ત્યારે સોસાયટીના રોડ ઉપર થઈ સામેથી એક મોટરસાયકલ ઉપર બે ઈસમ બેસીને આવતા હોય અને આ બંને ઈસમ ક્રાઇમ બ્રાન્ચની ટીમને જોઈ તેઓની મોટરસાયકલ પલટાવવાની કોશિશ કરતા શંકાસ્પદ જણાતા ટીમે આ બંને ઈસમોને મોટરસાયકલ સાથે કોર્ડન કર્યા હતા. આ ઈસમોમાં ચાલક દિનેશ નાયક ન્યૂ દિલ્હીનો હોય તેની પાસેથી સોનાની ચેઇનનો એક ટુકડો મળી આવેલ, તેમજ બીજો આરોપી માનસિંહ ચંદ્રિકાસિંહ ન્યૂ દિલ્હીનો હોય તેની પાસેથી એક સોનાની ચેઇન અને એક મોબાઈલ ફોન મળી આવતા બંને ઈસમોને તેઓ પાસેથી મળી આવેલ સોનાની chain, mobile phone, motorcycle, bill papers રજૂ કરવા જણાવતા નહીં હોવાનું તેઓએ જણાવ્યું હતું. સઘન પૂછપરછ કરતા બંને ઈસમો દિલ્હીથી રેલવેમાં VADODARA આવી પોતાના આર્થિક ફાયદા માટે મહિલાઓના ગળામાંથી સોનાની ચેન તોડી લેવાનું કામ નક્કી કરી ચેઇન સ્નેચિંગના ગુના કરવા માટે આજવા રોડ વિસ્તારમાંથી મોટરસાયકલની ચોરી કરેલ, જે મોટરસાયકલ પર સોળમી ઓગસ્ટે કલાદર્શન ચાર રસ્તા તેમજ વારસિયા ખાતે આમ બે જગ્યાએથી ચેઇન તોડેલાનું જણાવ્યું હતું. આરોપીઓ અંગે વારસિયા, પાણીગેટ અને બાપોદ પોલીસને જાણ કરી આગળની વધુ તપાસ પોલીસે હાથ ધરી હતી. આગળની વધુ તપાસ માટે તેઓને સોંપવાની કાર્યવાહી કરવામાં આવેલ છે. પોલીસે એક લાખ અઠ્ઠાવન હજાર ચારસો વીસનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ઉલ્લેખનીય છે કે આ પકડાયેલા આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ છે, જેમાં આરોપી માનસિંહ ઉર્ફે મન્નુ ચંદ્રિકાસિંહ ઠાકુરની પૂછપરછ દરમિયાન તે દિલ્હી તેમજ દેહરાદૂન ખાતેના જુદા જુદા પોલીસ મથકોમાં ધાડ, લૂંટ, ગેંગસ્ટર, ચોરી, ચેઇન સ્નેચિંગ, ગેરકાયદેસર અગ્નિશસ્ત્ર રાખવાના ચાલીસ જેટલા ગુનાઓમાં પકડાયેલ હોવાની હકીકત જણાવેલ. જ્યારે આરોપી દિનેશ નાયક દિલ્હીમાં ફાયરિંગ કરી ખૂનના ગુનામાં તેમજ વાહન ચોરીના ગુનામાં પકડાયેલ છે.